શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર દ્વારા આજરોજ દેસાઈ બીજ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ધંધાકીય સ્ટોલની સાથે સાથે સેવાકીય શિબિરોનું પણ આયોજન કરાયું હતું. આ એક્સપોમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ નવી નવી બાબતો શીખવાની સાથે સામાજિક સેવામાં પણ ભાગ લીધો હતો. સુરતના કોસમાડા વિસ્તારમાં આવેલ લા કૈલાસ લોન્સ ખાતે શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર દ્વારા દેસાઈ બીજ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક ઉત્થાન અને પરિવર્તન તેમજ જાગૃતિને લઈને આ એક્સપોનું દેસાઈ પરિવાર દ્વારા આયોજન કરાયું છે. જ્યારે દ્વિતીય એક્સપોમાં સાઠ ટકા જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા હતા. સાઠ સ્ટોલમાં પચીસ ટકા સ્ટોલ મહિલા અને સશક્તિકરણ અંતર્ગત રખાયા હતા. આ એક્સપોમાં બિઝનેસની સાથે સાથે રક્તદાન શિબિર, અંગદાન જાગૃતિ કાર્યક્રમ, સ્ટેમ સેલ શિબિર અને અન્ય જાગૃતિ કાર્યક્રમ સહિતની સામાજિક સેવાઓનું પણ આયોજન કરાયું હતું. જેથી સમગ્ર એક્સપોમાં દેસાઈ પરિવારના અને સુરત શહેરના લોકોએ વેપાર ધંધાની સાથે જોડાવાની સાથોસાથ સામાજિક કાર્યમાં પણ ભાગ લીધો હતો.
ડૉક્ટર અજય દેસાઈ, મારું ગામ ચિત્તલ, શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર સુરતના પ્રમુખ. આજે શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવારનો પંદરમો સ્નેહ ઉત્સવ સમારોહ, દેસાઈ બિઝનેસ એક્સપો અને પ્રતિભા સન્માનનું કાર્યક્રમ આજે આયોજન છે. અમે બે હજારની સાલથી અમારા પરિવારના સ્નેહ ઉત્સવ થાય છે, પણ આ વર્ષે, ગયા વર્ષે અમે દેસાઈ બિઝનેસ એક્સપોનું શરૂઆત કરેલી. ગયા વર્ષે અમે પિસ્તાલીસ સ્ટોલથી શરૂઆત કરી હતી, આજે સાઠ સ્ટોલ છે. મહિલા સશક્તિકરણ માટે અમે આ વખતે પચીસ ટકા સ્ટોલ એમના માટે રિઝર્વ રાખેલા છે. આજે લોહીનું એક ટીપું પણ કોઈ વ્યક્તિને નવજીવન આપે છે, તો અમારા પરિવાર દ્વારા બહોળી સંખ્યામાં ત્રણસોથી વધારે બોટલનું રક્તદાન થવાનું છે. સાથે અમે સર્વરોગ નિદાન કેમ્પ, એની સાથે અંગદાન, ઓર્ગન ડોનેશનની જાગૃતિ માટેનો કેમ્પ, સ્ટેમ સેલ કે જે આજના સમયમાં કોઈ પણ ગંભીર બીમારી માટે રામબાણ ઇલાજ છે, તો સ્ટેમ સેલ વિશેની માહિતી જાગૃતિ માટેનો એક અમારી સમિતિ છે, ચેન્નઈથી ટીમ આવી છે. સાથે દેહદાન, કે જીવતા તો આપણે કંઈક કર્યું છે, પણ આપણા મૃત્યુ પછી આપણું શરીર કોઈને કામ આવે, તો આ બધી અલગ વિવિધ પ્રકારની પ્રવૃત્તિ સાથે પ્રકૃતિની જાળવણી કઈ રીતે કરીએ, તો પક્ષીઓના માટે આપણે ચકલાનું કુંડાનું વિતરણ કર્યું છે.